નમસ્કાર મિત્રો, હું sanjay ahir. વાત એ છે કે જે ધાર્મિક આપણા જે દેવસ્થાનો છે જેના ઉપર બુલડોઝર ફેરવવા માટેની જે સરકારે નોટિસ ફાળવી છે એ વિષય પર સવારે મેં વીડિયો બનાવ્યો હતો અને ત્યારબાદ ઘણા બધા નેતાઓએ પણ આ વિષય પર વાત કરી અને સરકારને અને મુખ્યમંત્રીને કહ્યું કે ભાઈ આ ન થવું જોઈએ. પરંતુ મારો મુદ્દો સ્થાનિક છે, હું સ્થાનિક વાત કરી રહ્યો છું. જ્યારે ચૂંટણીઓમાં મેં નેતાઓના ભાષણ સાંભળ્યા છે, જે સાંસદ સભ્યોના હોય ચાહે ધારાસભ્યોના હોય, ત્યારે એમણે ભાષણોમાં એવી વાત કરી હતી કે કાંઈ પણ કામ હોય તો કાળી રાતે મને યાદ કરજો, આ સાર્વજનિક કામ છે. જ્યારે મારી પાસે, જ્યારે મારી જનતા પાસે, જ્યારે દેવભૂમિ દ્વારકાના લોકો પાસે jamnagarમાં પૂનમબેન માડમ જેવા સાંસદ સભ્ય હોય, મુળુભાઈ બેરા જેવા મિનિસ્ટર હોય અને પબુભા માણેક જેવા ધારાસભ્ય હોય, ત્યારે મારે બીજે ક્યાંક પગે લાગવા જવાનું મુખ્યમંત્રી પાસે, કે જે મુખ્યમંત્રી મારા ઘરે ક્યારેય મત માંગવા નથી આવ્યો, મારી પબ્લિક પાસે ક્યારેય મત માંગવા નથી આવ્યા, જેના વિશ્વાસે મત આપ્યા છે એ તો મારા સ્થાનિક નેતાઓ છે ને, આપણા સ્થાનિક નેતાઓ છે. તો આપણી વાત થશે ડાયરેક્ટ સ્થાનિક નેતાઓ સાથે. જે પણ લોકો, જે પણ નેતાઓ ડાયરેક્ટ મુખ્યમંત્રી પાસે આપણે લઈ જવા માંગતા હોય ને, ના પાડ દેજો. આપણે કામ છે આપણા નેતાઓનું, આપણે કામ છે કે મુળુભાઈ બેરા આ વિષય પર પત્રકાર પરિષદ બોલાવીને શું જવાબ આપે છે. આપણો સવાલ છે કે દેવભૂમિ દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક આ વિષય ઉપર શું વાત કરી રહ્યા છે, અને આપણો સવાલ એ છે કે jamnagarના સાંસદ સભ્ય પૂનમબેન માડમ આ વિષય ઉપર શું બોલી રહ્યા છે. ક્યાં મુખ્યમંત્રી પાસે જવાનું, ક્યાં પછી કલેક્ટર પાસે લઈ જાય છે આપણને અમુક નેતાઓ કે હાલો કલેક્ટર પાસે. અરે ભાઈ, કલેક્ટરને અમે નથી ઓળખતા અને કલેક્ટર અમને નથી ઓળખતા, કારણ કે કલેક્ટર અમારી પાસે મત માંગવા નતા આવ્યા. અમારી પાસે જે લોકો મત માંગવા આવ્યા હતા, જે અમને કહીને ગયા છે કે કાળી રાતે કહેજો, અમે એને જ સવાલ કરીશું. અને દેવભૂમિ દ્વારકા અને તમામે તમામ ગામડાના લોકોને હું કહેવા માંગુ છું કે આ વિષય ઉપર, આ વાત ઉપર કાયમ રહેજો. એક જ વાત છે કે jamnagarના સાંસદ સભ્ય વિષય પર આપણને શું મદદરૂપ થવાના છે, ખંભાળિયાના ધારાસભ્ય મુળુભાઈ બેરા આ વિષય પર આપણને શું મદદરૂપ થવાના છે, અને દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક આ વિષય પર આપણને શું મદદરૂપ થવાના છે અને આપણે શું મદદ જોઈએ છે તમને કહી દઉં, અને વિડીયોના માધ્યમથી એ તમામ નેતાઓને પણ કહી દઉં કે અમારે શું મદદ જોઈએ છે.
અમારે મદદ એ જોઈએ છે કે જે નોટિસ આપનાર અધિકારીઓ છે એને કયા મુદ્દા ઉપર કઈ રીતે એમણે નોટિસ આપી છે અને એ નોટિસની ખરાઈ કરવામાં આવે અને ત્યારબાદ એને બંધારણ રીતે ચેક કરવામાં આવે અને પછી એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. વાત બીજી કે આવા અધિકારીઓ કે જે અમારી લાગણીથી જોડાયેલા મંદિરો, જે અમારી આસ્થાનું પ્રતીક છે, જેમના અમારા વડવાઓએ વર્ષોથી પરંપરાથી જેમની ભક્તિ કરી છે, જેમની પૂજા કરી છે, જેમણે અમને એ વારસો આપ્યો છે, એના ઉપર જે નજર બગાડી છે, આ અમારા ઉપર નજર બગાડી છે. આ અમારા દેવભૂમિ દ્વારકાના તમામે તમામ નાગરિકો, તમામે તમામ લોકો ઉપર નજર બગડી છે. આ અમારા આસ્થાનું પ્રતીક છે. અમે જે છીએ અમારા માટે બધું જ છે અને અમે એના માટે ગમે એ કરી છૂટવા પણ તૈયાર છીએ. આમાં કોઈ નેતાગીરી કરવા ન આવતા, આમાં કોઈ ખોટી નેતાગીરી કરવા ના આવતા. કોઈ મુખ્યમંત્રીનું આપણે કામ નથી, કોઈ ગૃહમંત્રીનું આપણે કામ નથી. અત્યારે આપણે પહેલું કામ છે કે આપણા જિલ્લાના આપણા નેતાઓ, જેને આપણે આપણા કહીએ છીએ, જે નેતાઓ આપણને એવું કહે છે કે કંઈ પણ કામ હોય તો કાળી રાતે કહેજો, એ આના ઉપર શું કામ કરીને આપે છે અને કામ કરીને આપશે અને બાહેંધરી આપશે આપણે, તો આપણે એના દિલથી એમનું સ્વાગત પણ કરીશું અને દિલથી એમની વાત પણ કરીશું. આવી હિટલરશાહી હોય, આ તો અંગ્રેજોએ આવું કામ નથી કર્યું, અરે ઓલા મુગલોએ આવું કામ નથી કર્યું કે એકી હારે સાડા ત્રણસો મંદિર પાડી નાખવાના વગર કારણથી, જે ગામ તળની જમીનોમાં છે, જે ગામડાના લોકોનું આસ્થાનું પ્રતીક છે. અરે ગામડાના લોકોનું નળિયાવાળું મકાન હોય ને તેમ છતાંય એ મંદિરમાં એનો એટલો જબરજસ્ત ફાળો હોય છે, કારણ કે એમનું એ જે છે એ જ છે. અને તમે એના ઉપર નજર બગાડો છો ને એના ઉપર નજર બગડતી હોય અને આપણા નેતાઓ ચૂપ હોય તો મને કોઈ આવા નેતાઓનું કામ નથી. વાછરા દાદા એ અમારા માટે જ બધું જ છે અને અમારા વાછરા દાદાના મંદિર ઉપર કે અમારી માતાજીના મંદિર ઉપર જો નોટિસ આવી ને તો અમારે, અને ત્યારબાદ પણ અમને જો કોઈ નેતા જવાબ ન આપતા હોય કે કોઈ નેતાને કાંઈ ન પડી હોય તો જનતાને પણ કોઈ નેતાઓની કાંઈ પડી જ નથી. અને જે લોકો રાજનીતિ કરવા આવે છે એમને પણ કહી દેવા માંગુ છું કે તમે કેટલા આંદોલનો કર્યા, કેટલા આંદોલનોના તમે પરિણામ લઈ આવ્યા, એનું કારણ આ જ છે કે જ્યાં જવાનું છે ત્યાં તમે જતા નથી. જે તમને ઓળખતા નથી એમની પાસે તમારે આજીજી કરવા જવાની છે, એમની પાસે તમારે અરજીઓ કરવાની છે, તમારે એના એના એને મીડિયામાં આવવું છે અને તમારે એના વિશે હેલફેલ બોલવું છે. પણ મેન મુદ્દો જે છે એમના ઉપર તો ચર્ચા જ નથી કરવી.
મુદ્દો છે આપણા તાલુકાનો, મુદ્દો છે આપણા ગામડાઓનો, મુદ્દો છે આપણા જિલ્લાનો, મુદ્દો છે આપણા આસ્થાના પ્રતીકનો. ત્યારે આપણે આપણા નેતાઓ પાસે જવાનું કે બારે ભીખ માંગવા જવાનું? મુખ્યમંત્રી આમને, ગૃહમંત્રી આમને, ફલાણો આમને, પ્રધાનમંત્રી આમને, જે હોય તે ભાઈ. એ ક્યાં અમારા જિલ્લામાં એક હમણાં મુખ્યમંત્રી આવ્યા હતા જ્યારે હોનારતના ટાઈમે, ત્યારે હેલિકોપ્ટરથી નીકળી ગયા હતા. ક્યાં કયું ગામડું એમણે જોયું છે કે એમને ખબર હોય કે જુંગીવાળા વાછરા દાદાના મંદિરને જો નોટિસ આપવામાં આવે તો એ મુદ્દો ક્યાં અને ક્યાં જઈને પહોંચે, એ નથી ખબર. આપણા નેતાઓને ખબર છે કે નથી? મુળુભાઈ બેરાને ખબર છે કે નથી કે જુંગીવાળા વાછરા દાદાના મંદિરને નોટિસ આપવામાં આવી છે, આલબાઈ માતાજીના મંદિરને નોટિસ આપવામાં આવી છે? આવા તો જે મંદિરો છે કે જે વર્ષોથી, અરે અંગ્રેજોના સમય પહેલાથી એમ કહી શકાય, દેશ આઝાદીના પહેલાથી નહીં, અંગ્રેજોના સમયના પહેલાથી જે પૂજાય છે. હવે મંદિરો મોટા બન્યા છે, નાના નાના મંદિરો જે આસ્થાના પ્રતીકો હતા એમને પાડી નાખવાની વાત કરો છો? તમારી હિંમત કેમ થઈ આવું કરવાની? અને તમે તમે સરકાર એવું વિચારે છે કે આવું કરીને તમે આ દુનિયાની અંદર રહી શકશો એમ? શું માનો છો તમે? શું માનો છો શું? અને જે લોકો વિડીયો બનાવીને રાજનીતિ કરવા આવે છે અને મુખ્યમંત્રીને ફલાણી ઢીકની વાત કરે છે, એમને કહેવા માંગુ છું કે નિયમોની વાત કરવી હોય તો એ નિયમની વાત કરો ને કે Relince કંપનીને લાખો વીઘા જમીન આપી છે આ સરકારે, અને આપણું જે બંધારણ છે એમાં એક ચૌદ એમ કહે છે, આર્ટિકલ ચૌદ એમ કહે છે કે બધાને સમાન હક આપવો જોઈએ. તો જ્યારે કંપનીઓને સરકાર જમીન આપી દેતી હોય તો આપણા મંદિરો માટે કે આપણા ગામતળમાં રહેતા લોકો માટે જમીન કેમ ન મળે? શું આ એક ચૌદનું ઉલ્લંઘન નથી થઈ રહ્યું? એના વિશે વાત કરો ને ભાઈ. જે કંપનીને જમીન આપી છે એની વાત કરો ને, ક્યાં તમે આડાઅવળા કરો છો? Relinceનું નામ કેમ ન લો ભાઈ? શું વાંધો છે? તો ફરીથી એ તમામ નેતાઓને કહેવા માંગુ છું કે જે કરો એ સમજી વિચારીને કરજો. આ અમારા આસ્થાનું પ્રતીક છે. મારા વડવાઓ વાછરા દાદાની પૂજા કરી કરીને અમને એનું શીખાડી ગયા છે કે શું કરવું, અને અમને એના પર ખૂબ ગર્વ છે. અને વાછરા દાદાના મંદિરની જે નોટિસ આવી છે એના હિસાબે હું તમને કહું છું કે કોઈ રાજકારણ ન કરતા અને જૂના અનુભવો યાદ કરી લેજો કે તમે જ્યારે ખોટી રીતે રાજકારણ કરવા આવો છો ધાર્મિક બાબતમાં, બાકી તમારે જે કરવું હોય કરો. તમે ખેડૂતોને ગુમરાહ કરો, તમે મજૂરોને ગુમરાહ કરો, તમે જ કરો, અમને એમાં કાંઈ વાંધો નથી, પરંતુ ધાર્મિક બાબતમાં નહીં એટલે નહીં.
નહીં ચાલે. કોઈ મુખ્યમંત્રીનું કામ નથી. જ્યાં દેવભૂમિ દ્વારકાના લોકોનો માત્ર ને માત્ર કામ છે તો ત્યાંના સાંસદનું, માત્ર ને માત્ર કામ છે તો ત્યાંના ધારાસભ્યોનું. અને આ નોટિસ રદ થવી જોઈએ. મહત્વનો મુદ્દો એ છે, એ મુદ્દા પર વાત થવી જોઈએ કે જીવનભર એક બાહેંધરી મળવી જોઈએ સરકાર તરફથી કે જીવનભર આ મંદિરો ઉપર કોઈ દિવસ આંખ ઊંચી નહીં કરે. ત્યારે આ મુદ્દો શાંત કરવાનો છે. ત્યારે આ મુદ્દાને ખાલી વિડિયા બનાવીને નહીં ચાલે, લડવું પડશે. જનતાએ પણ સાથ આપવો પડશે, જનતાએ પણ જાગવું પડશે. કોઈ એકલા એકલા કાંઈ કરી દેવાનું નથી, કોઈ એકલા એકલાથી કાંઈ થવાનું નથી. એકલા માણસને કાલે જેલમાં પૂર દેશે. તમારે સાથ આપવો પડશે, તમારે ભરોસો કરવો પડશે. જય દ્વારકાધીશ, જય હિન્દ.